તો સુરતમાં BAPS સ્વામિનારાયણ મંદિરમાં પણ અન્નકૂટ ધરાવાયો. અડાજણમાં BAPS સ્વામિનારાયણ મંદિરમાં ઉમટ્યા ભક્તો. 1300થી વધુ વાનગીઓનો અન્નકૂટનો ભોગ ધરાવાયો. બીએપીએસના કોઠારી સ્વામીએ ભક્તોને નવા વર્ષની શુભેચ્છાઓ આપી. આ તરફ રાજકોટમાં પણ BAPS સ્વામિનારાયણ મંદિરમાં ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો. જો કે અન્નકૂટના દર્શન કરવા માટે સવારથી જ ભક્તો મંદિરે પહોંચી રહ્યા છે. ભગવાનના આશીર્વાદથી નવું વર્ષ સુખમય અને આનંદમય રહે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. રાજ્યભરમાં BAPS મંદિરોમાં ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો. અમદાવાદ, Surat, રાજકોટ BAPS મંદિરમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું. અલગ અલગ પ્રકારની વાનગીઓ અન્નકૂટમાં સામેલ કરવામાં આવી. આ અન્નકૂટના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો મંદિર તરફ પહોંચી રહ્યા છે.